ધંધુકા ઓવરબ્રિજનું ધમધોકાર કામ શરૂ થયું. અંદાજે ફેબ્રુઆરી સુધીમાં પુલ લોકાર્પિત થવાની શક્યતાઓ. ધંધુકા અમદાવાદ હાઈવે પર રેલવે ટ્રેક પરનો ઓવરબ્રિજ પાછલા 7 વર્ષથી અધૂરો હોવાથી થોડા દિવસથી પુલનું અધૂરું કામ ધમધોકાર શરૂ કરવામાં આવતા આગામી 2થી 3 માસમાં પુલ તૈયાર થઈને કાર્યરત થઈ જશે તેવું તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. Reporter Sanjaybhai Jhala, Azad Media Live, Dhandhuka.
મને કે તું થોડુંક ઉતારી લેજે, કે સરખું આવશે નહીં તો રાયડું પાડશે. હે, ઉપરથી ઉતારી તો જ આવે ને. બોલો ભાઈ, જાય ફોન વારે.